હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? બહુ જ સારા ન્યૂઝ એક આવી રહ્યા છે જે અમારી પાસે અત્યારે આવી રહ્યા છે. એ પ્રમાણે હવે પીઆર માટે જો તમે વિચારતો છો, તમારા લોકો માટે તો બહુ જ મોટી ખુશખબરી કહી શકું યા તમારા લોકો માટે એક સારો ચાન્સ કહી શકું. જે માર્ક મિલરે હમણાં જ એક ઇન્ટરવ્યૂની અંદર આખી વાત કરી છે કે વેરી સૂન, એટલે કે બહુ જ જલ્દી એક પોલિસી આવી શકે જે ટીઆર ટુ પીઆર અને દોઢ મિલિયન, એટલે કે વન પોઈન્ટ ફાઇવ મિલિયન ત્રણ વર્ષની અંદર પીઆરની વાત એમણે કરી છે. આખી ડિટેલ તમને આગળ આપું છું આખા આજના વિડીયોની અંદર. તમે લોકો ધ્યાનથી જોજો, પૂરો વીડિયો જોશો તો તમને બી પ્રોપરલી સમજમાં આવી જશે. જો ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો. આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ તમને અહીંયા આગળ હું આપવાની ટ્રાય કરતો રહીશ. અત્યારે જે રિસન્ટ એક અપડેટ મારી પાસે આવી રહી છે, એની અંદર કેનેડાના જે ફેડરલ ગવર્મેન્ટ ઇમિગ્રેશન ઓફિસર છે માર્ક મિલર, આમણે એક ઇન્ટરવ્યૂની અંદર એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે કેનેડા ટેમ્પરરી રેસિડન્સ ઓછું કરશે, જેને કારણે હાઉસિંગ ક્રાઇસિસ, હેલ્થકેરના જે પ્રોબ્લેમો થઈ રહ્યા હતા, જે બહારથી આવવાવાળી પબ્લિક જે કેનેડામાં આવતી હતી એ એની સામે જે લોકો પ્રાયોરિટી આપશે કે જે લોકો કેનેડામાં જ તે ટુ યર્સ થ્રી યર્સથી છે જે લોકો, એ લોકો એટલે કે ટેમ્પરરી રેસિડેન્સ ટીઆર, આ બધાને કેનેડા પીઆર આપી શકે છે. આ બધાને કેનેડા ઇમિગ્રેશન પીઆર આપવાની ટ્રાય કરશે. Because આને પહેલાં બી એક વખત એમણે ઇન્ટરવ્યૂમાં કીધું હતું એ પ્રમાણે કે આ એકચ્યુઅલી કેનેડાની એસેટ કહેવાય. કેનેડામાં એમની ઇકોનોમીમાં ઓલરેડી એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષનો ફાળો આ બધા લોકો આપી ચૂક્યા છે. જે લોકો ઓલરેડી સ્ટડી પર છે યા તો સ્ટડી પ્લસ કરીને વર્ક પરમિટ પર છે, આ બધાને કેનેડા પ્રાયોરિટી કરશે કે જેની અંદર બહારથી આવવાવાળા જે ટેમ્પરરી રેસિડેન્સ છે એને ઓછું કરી અને કેનેડા પ્રાયોરિટી આપશે કે આ લોકોને પ્રાયોરિટી આપી અને પીઆર કરવામાં આવે. એના માટેની એક ન્યૂ પોલિસી જલ્દીથી જલ્દી રિલીઝ કરશે, આવું બી માર્ક મિલરે કીધું. હવે હું તમને કહું કે આની અંદર શું હોઈ શકે. કદાચ એવું બી હોઈ શકે કે કોઈ એક્સ્ટ્રા પોઈન્ટ સિસ્ટમ લાવી યા ડિમાન્ડ વાઇઝ એક્સ્ટ્રા પોઈન્ટ આપીને અને જે પોઈન્ટ વધારીને બી પીઆર આપી શકાય. અમને લોકોને કન્ટિન્યુઅસલી કોમેન્ટની અંદર સવાલ આવતા હોય છે, પેરેન્ટ્સના આવે છે, ઘણી વખત સ્ટુડન્ટ્સના આવે છે કે સર, હું આટલા વર્ષથી કેનેડામાં છું, આ પ્રોવિન્સમાં છું, તો શું મને પીઆર મળશે, શું આને પીઆર મળશે, શું આ કોર્સમાં પીઆર મળશે? આ લોકોને હું વાત કરતો, જ્યારે બી વાત કરતો, વિડીયોમાં બી વાત કરી હશે, કદાચ કોમેન્ટમાં બી અમારી ટીમ રિપ્લાય એ જ કરે છે કે બને ત્યાં લગી તમે કેનેડા છોડો નહીં, તમે કેનેડામાં ત્યાં જ રહો, ડિમોરલાઇઝ થાઓ નહીં. Because કેનેડાની જે પોલિસી છે, નેક્સ્ટ ત્રણ વર્ષની અંદર દોઢ મિલિયન લોકો, એટલે કે વન પોઈન્ટ ફાઇવ મિલિયન્સ લોકોને એ લોકોએ પીઆર કરવાની ટ્રાય કરવાની છે. વર્ષના લગભગ સાડા ચાર પાંચ લાખ લોકોને પીઆર જો જોતું હોય તો કેનેડા પાસે અત્યારે સૌથી મોટો સોર્સ એ જ છે કે જે લોકોએ કેનેડાની ધરતી પર ત્રણ કે ચાર વર્ષ, બે વર્ષ કાઢ્યા છે, એ એકચ્યુઅલી કેનેડાના એટમોસ્ફિયર સાથે સેટ થઈ ગયા છે, કેનેડાના કલ્ચર સાથે સેટ થઈ ગયા છે અને એનો ઇકોનોમીની અંદર, કેનેડિયન ઇકોનોમીમાં સૌથી મોટો ફાળો બી છે. એટલે કેનેડિયન ગવર્મેન્ટ લગભગ જ્યારથી આ પ્લાનિંગ બધા ચાલે છે ત્યારથી એવું પ્લાનિંગ કરે છે કે આ લોકોને પહેલી પ્રાયોરિટી આપી અને આ જે કેપિંગ છે એને ફૂલફિલ કરીએ, આઉટસાઇડવાળું જે ટેમ્પરરી રેસિડન્સ છે એને લિમિટેડ કરીએ, જેથી કરીને હાઉસિંગ ક્રાઇસિસ જે છે એ કવરઅપ થઈ શકે અથવા જે બી એમના હેલ્થકેરના પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે આ બહારથી આવવાવાળી વ્યક્તિ માટે, આ બધું ઓછું થઈ શકે. અને આ જ વાત અત્યારે હમણાં કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર જે માર્ક મિલર છે, એમણે આ જ વાત અત્યારે રિસન્ટલી કરી છે. આ ઇન્ટરવ્યૂની અંદર એમણે ક્લિયર જ કીધું છે કે અમે એ પોલિસી પર કામ કરી રહ્યા છીએ અને એ પોલિસી જલ્દીથી જલ્દી રિલીઝ કરવાની અમે ટ્રાય કરશું, કે જેને કારણે જે લોકો ટેમ્પરરી રેસિડન્સ અત્યારે કેનેડામાં છે, આ લોકોએ એક ઇકોનોમીમાં ફાળો આપી ચૂક્યા છે, આ લોકોની એક અમારી મેન પાવર એસેટ કહી શકું અને આ લોકોને અમે બેનિફિટ આપવાનો ટ્રાય કરીશું. તો જેટલા લોકોના બી ક્વેશ્ચન છે એ લોકો બધા માટે ગુડ ન્યૂઝ છે. જે લોકો કેનેડામાં છે એ લોકોને બી કહું કે તમે લોકો ડિમોરલાઇઝ ના થતા, ડિપ્રેસ ના થતા, because જો કદાચ કેનેડા એવું પ્લાન કરે છે કે જે લોકો ટેમ્પરરી તો ઠીક છે, જે લોકોનું લીગલ સ્ટેટસ પૂરું થઈ ગયું છે એમના માટે એક પાયલોટ પ્રોગ્રામ રન કરે અને એની સાથે બી જો એ પીઆર આપવાની પ્લાનિંગ કરી રહ્યું હોય ક્લાયન્ટને, તો તમે લોકો તો ઓલરેડી સ્ટડીના પૈસાની ફી ભરી ચૂક્યા છો. તમે લોકોએ ત્યાંનું તમારી જે પાર્ટ ટાઈમ જોબ કરતા હતા ત્યારે તમે તમારો જે સેલરી આવે છે એમાંથી તમે એનો ટેક્સ આપી ચૂક્યા છો. તમે જે લોકો ફૂલ ટાઈમ જોબ કરે છે એ લોકોએ ફૂલ ટાઈમ એમનો જે સેલેરી છે એમનો ટેક્સ આપ્યો છે. તો તમે લોકોએ તો એની ઇકોનોમીની અંદર એક પાર્ટ આપ્યો છે. જે લોકો આમાં બી કહું કે ત્રણ વર્ષથી જો કેનેડામાં છે એ લોકો માટે તો ગોલ્ડન ચાન્સ છે. જે લોકોએ પીઆરની ફાઇલ પુટ ઓન કરી રાખી છે એ લોકોને આના કરતાં બી સારા ન્યૂઝ ટૂંક સમયની અંદર મળશે. જે જેટલા બી જલ્દી મારી પાસે માહિતી આવશે હું તમારી સાથે શ્યોરલી શેર કરીશ. તમે નોટિફિકેશન ઓન રાખશો તો તમને અપડેટ તુરંત જ મળી જશે. અને અત્યારના કેસની અંદર હું તમને કહું કે જેટલા બી મને કોમેન્ટ એક કોમેન્ટની અંદર ક્વેશ્ચન આવતા હતા કે જે લોકો પ્લાનિંગ કરતા હતા કે ભાઈ કોઈ એમાં હેલ્થકેર કોર્સવાળું હતું, કોઈ બાયોલોજી કોર્સ માટે કોઈ પૂછ્યું હતું, આર્કિટેક્ચરના કોર્સ માટે પૂછ્યું હતું, આ બધાને હું એક જ વાત કહીશ કે તમારા લોકો માટે તો ફાઇનલ આ સૌથી સારી અપડેટ કહી શકાય. તમે લોકો પેશન્સ રાખો થોડું, તમે તમારું જે બી વર્ક પરમિટ છે એક્સટેન્ડ થતી હોય તો એક્સટેન્ડ કરો, તમે તમારો સ્ટે ત્યાં આગળ કેટલા વર્ષનો છે એ જુઓ. Because આ પોલિસી મને એવું લાગે છે જે રીતે કેનેડિયન ઇમિગ્રેશન આના ઉપર એક્ટિવ થયું છે કે વેરી સૂન, એટલે કે લગભગ ત્રણથી છ મહિનામાં આવી કોઈ પોલિસી આવે કે જ્યારે ટીઆરને પીઆર કરવાની વાત કરવામાં આવે યા તો ટીઆરવાળા લોકોને પીઆર કરવામાં આવે. કદાચ એના એક્સ્ટ્રા કોઈ પોઈન્ટ લાવશે, પાયલોટ પ્રોગ્રામ જે બી આવશે અપડેટ હું તમને આપીશ જ તે. બટ અત્યારના કેસની અંદર એક સૌથી સારી પોઝિટિવ ન્યૂઝ તમારા માટે આવી એટલે મને લાગ્યું કે તમારી સાથે શેર કરું. તમને જે આઈડિયા આવતો હોય યા તમને એવું લાગતું હોય કે સર આની અંદર આ પોલિસી આવશે અથવા આ ચેન્જીસ આવશે, તો તમે લોકો શ્યોરલી કોમેન્ટમાં શેર કરો, જેથી કરીને મેક્ઝિમમ લોકો સુધી માહિતી પહોંચે. શેર મેક્ઝિમમ લોકો સુધી કરો. હું ઓલવેઝ કહું છું, સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. અને જો માહિતી સારી લાગી છે, એક પ્લીઝ લાઇક કરી દેજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.